મોટા યક્ષ બાઉતેરા મંદિર જીર્ણોદ્ધાર નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન શ્રી સમસ્ત કચ્છ વાગડ સૌરાષ્ટ્ર ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા વાંઢ ગામે કરવામાં આવ્યું. વાંઢ ગામે મોટા યક્ષ બાઉતેરા મંદિર જીર્ણોદ્ધાર નિમિત્તે શ્રીમદ ભાગવત કથાનું આયોજન શ્રી સમસ્ત કચ્છ વાગડ સૌરાષ્ટ્ર ક્ષત્રિય સંઘાર સમાજ દ્વારા માંડવી તાલુકાના વાંઢ ગામે શ્રી સુરભીઠવાડા યક્ષદેવ મંદિરે આયોજન કરવામાં આવ્યું છે. શ્રી યક્ષ બાઉતેરા મંદિર જીર્ણોદ્ધાર કકડભીટ પરમ પૂજ્ય જિજ્ઞેશ દાદાની વ્યાસ ગાદીએ અને શાસ્ત્રી રાજેશભાઈ જોશી વાડાસર આચાર્ય પદે આજ રોજ કથામાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાંઢ ગામ આજે ગોકુળ ગામ બની ગયું હતું. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નારા સાથે આ કથામાં આજે 10,000થી 12,000 હરિભક્તો કથાનો લાભ લીધો હતો. બપોરે મહાપ્રસાદ લીધો હતો અને રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. Report by Hiralal Sanghar, Bhojai, Kutch Care TV News.